નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ઊંઝા બજાર ભાવ તારીખ 4/4/2024ના ઊંઝાના તાજા અને 100% સાચા બજાર ભાવ જોઈએ એમ છે. તો જો તમે ચેનલમાં નવા આવ્યા હો તો ભાઈ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો તાજા ભાવ જોવા માટે દરરોજ. તો ચાલો શરૂ કરીએ. તો ઊંઝા તારીખ 4/4/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. તો તેમાં સૌપ્રથમ છે જીરું, જેમાં 3311થી 6180, રાયડો 925થી 1125 ને વરિયાળી 800થી 7900. ને આગળ છે સુવા, નીચો ભાવ 901 ને ઊંચો ભાવ 1254 ને અજમો નીચો ભાવ 2050 ને ઊંચો ભાવ 3601. ને આગળ છે સરસવ, નીચો ભાવ 1001, ઊંચો ભાવ 1260. મેથી નીચો ભાવ 1050 ને ઊંચો ભાવ 1101.
આવા જ તાજા અને 100% સાચા ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.